Rajkot CYSS દ્વારા વિદ્યાર્થીના અનેક પ્રશ્નોને લઈને DDOને રજૂઆત કરવામાં આવી અને રામધૂન બોલાવવામાં આવી. Story report by Sandeep Chavda, Rajkot.
Rajkot શહેર આમ આદમી પાર્ટી, શીતલબેન ગોહેલ.
શું કહેશો, આજે ડીઓ ઓફિસે અધિકારીને આંખ ઉઘાડવામાં આવી છે, શું કહેશો?
આજે અમે અહીંયા ઓફિસે આવ્યા છે, પણ આ ડીઓનું તો આખું ઉઘડે એમ જ નથી, કેમ કે આ લોકો તો મારે ખ્યાલ લાગે આંખે પાટા, પેટમાં તેલ રેડીને બેઠા છે કે બોલતા નથી કાંઈ. કે જે તે સમયે આ સરકાર એમ કે છે બેટી પઢાઓ, બેટી બચાવો, બેટી પઢાઓ, પણ આ બેટી બચાવતા એ નથી, બેટી પઢાવતા એ નથી. કે જ્યાં બહેનો દીકરીઓ નાની નાની ફૂલકાઓ શિક્ષક માટે જાય છે તો અહીંયા એમના પાસેથી 200 રૂપિયા, 300 રૂપિયા જીએસટી ના નામે લૂંટ કરે છે. તો આ સરકાર કઈ રીતે બધે સાથ આવે છે, કહે છે કે ના અમે ન્યાય આપશું, ન્યાય ક્યાંય ન્યાય મળતો નથી. લેડીઝને તો નથી મળતો, પણ નાની નાની બાળકીઓ જે સ્કૂલમાં જાય છે ને એમને આ સરકાર ન્યાય નથી આપતી. અત્યારે DO અમે આવ્યા છે તેને અમે કહીએ છીએ કે બાંયધરી લેખિતમાં અમને આપો, તો આ લોકો એમ કહે છે ના અમે લેખિતમાં ન આપી શકીએ, વિડીયોમાં ન આપી શકીએ. એ કઈ રીતે ના આપી શકીએ? તો શું આ લોકો મીઠી હેઠળ નજર છે? સ્કૂલ સાથે શું છે આ લોકોનું? કઈ ગઠબંધન થયેલું છે કે આ પૈસા અહીંયાથી આ લોકો હેરફેર કરે છે કે શું કરે છે? ખરેખર કઈ ખબર નથી પડતી.
ખાસ કરીને DO દ્વારા આપની રજૂઆત સાંભળવામાં પણ નથી આવી, આપને ઇગ્નોર કરવામાં આવ્યું.
હા, ઇગ્નોર તો તમે જોઈ શકો છો મીડિયા વાળા દ્વારા બધાય કે એ લોકો ઇગ્નોર કેવું કરે છે કે એક થપ્પો પડ્યો છે ફાઇલનો, એમાં ધીમે ધીમે સાઈન કરે, પાણી પીએ, એના ઈ નખરા કરે. આટલા શિક્ષક બાળકો અહીંયા આવ્યા છે, એક આવેદન લઈને આવ્યા છે કે આ તમે સાંભળો, પણ અહીંયા સાંભળવા કોઈ માંગતા નથી, એમ કે છે કે થઈ જશે. આજ દી 15 આથી વર્ષ દિવસ પહેલા આ પ્રશ્ન લઈને CYSS અહીંયા આવ્યું હતું, નાજી ખેરે આવ્યા છે, તો અત્યારે એમ કે છે ત્યારે બીજા સાહેબ હતા, અમે નહોતા. તો બીજા સાહેબ જે સાહેબ વર્ષે વર્ષે 6-6 મહિના આ લોકો ટ્રાન્સફર લેતા હોય તો શું કોઈને ધ્યાન નથી દેવાનું? આ લોકોને મીઠી હેઠળ નજર નીચે લોકો ઘણા કાંડ કરે છે, એ નજરમાં નથી આવતા.
લોન પર ફોન, 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.